આદર્શ મહિલાઓ તો બહુ બધી છે, એમ તો બધી જ મહિલાઓ આદર્શ છે. એ એલજીબીટીક્યુ સમુદાય તો પોતાને સ્વીકારી શકશે, આપણે સમાજ તરીકે એમને કેવી રીતે સ્વીકારીએ છીએ એ આપણે વધારે સમજવાની જરૂર છે. એક હું મહિલા છું અને એમાં પણ દલિત મહિલા છું, એટલે ખૂબ નાની ઉંમરથી મારા જીવનમાં મેં ઘણા બધા લોકોના પ્રશ્નો મેં ખુદ પણ ફેસ કરેલા છે, લોકોને પણ જોયેલા છે. એકદમ પછાત તબક્કાના માણસો છે, એમની સમસ્યા હું એટલે સારી રીતે સમજી શકું છું કેમ કે હું એ જીવન સાથે મારા જીવનના શરૂઆતના 10-12 વર્ષ મેં એ બધા સાથે જ ગામડામાં જીવેલા છે. 50% વસ્તી છે તો મહિલાઓની દરેક જગ્યાએ ભાગીદારી હોવી જોઈએ, એ રાજકારણમાં પણ કેમ ના હોય. અને આપણા મહાનુભાવો કહી ગયા છે, બાબા સાહેબ, કાંશીરામને બધા, કે ભાઈ રાજકીય સત્તા સિવાય તમારો કોઈ આરો ઉવારો નથી, એમાં મહિલાઓ પણ આવી જાય છે. બાબા સાહેબને તો માન્યા વગર છૂટકો જ નથી આપણી પાસે, કેમ કે એ તો બહુ એપિટોમે ઓફ મેલ આદર્શ છે એમ કહીએ તો ચાલે. એટલે જતીનભાઈ, મારું સ્વપ્ન તો એવું છે કે ભારતના સંસદમાં 543 માંથી 300 પ્લસ સીટો ઉપર મહિલા સાંસદો હોય.
વાહ.
આપણને એવું લાગે છે કે મહિલાઓ તો બહુ આગળ વધી ગઈ, પણ એવું નથી, હકીકત જુદી જ છે. બરાબર છે. 5-25 મહિલાઓ આગળ વધી ગયા, એક ઇન્દિરા ગાંધી પ્રધાનમંત્રી બની ગયા, એનો મતલબ એ નથી ભારતની બધી સ્ત્રીઓ સુખી થઈ ગઈ.
ટીમ શ્રમણ આગાઝ અને જય ભીમ ગુજરાત પ્લેટફોર્મ પર આજે અમે એક નવીન એપિસોડ લઈને આવી રહ્યા છીએ. તેમાં અમારી સાથે ઉપસ્થિત છે એક જાજરમાન મહિલા ડૉક્ટર મિતાલી સમોવા. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે, મંગલમય સ્વાગત છે. આજના સાવિત્રી સામર્થ્યના કાર્યક્રમમાં અગાઉના એપિસોડની જેમ બેનને પણ અમે ઘણા બધા પ્રશ્નો કરીશું અને બેન જવાબ આપશે. સૌથી પહેલાં બેનને વિનંતી કરું કે આપ આપનો પરિચય આપો.
ખૂબ ખૂબ આભાર જતીનભાઈ. મારું નામ ડૉક્ટર મિતાલી સમોવા છે. હું અમદાવાદ રહું છું. અત્યારે હાલ મારું પોતાનું દવાખાનું રન કરી રહી છું, સાથે સાથે ચિત્રલેખામાં કોલમ લખું છું સામાજિક વિષયો ઉપર, જેમાં બધું જ સામાજિક બાબતોથી લઈને આરોગ્યથી લઈને સાયકોલોજીથી લઈને બાળકો, વડીલો, મહિલાઓ, મતલબ સમાજની કોઈ પણ દુખતી રગ હોય કે જ્યાં આપણું ધ્યાન જવું જોઈએ એવી દરેક બાબતો ઉપર હું ધ્યાન દોરવાનો મારી કોલમ દ્વારા પ્રયાસ કરું છું. તેની પહેલા હું અભિયાનમાં કોલમિસ્ટ તરીકે કામ કરતી હતી અને એની પહેલા મેં બાબા સાહેબની આત્મકથાનું અનુવાદ કરેલું છે. શરૂઆત પબ્લિકેશન દ્વારા એ પુસ્તક છપાયેલું છે. મારું એક વાર્તા સંગ્રહ, ઈ વાર્તા સંગ્રહ એમેઝોન ઉપર અવેલેબલ છે, એ પણ મેં મારી રીતે પબ્લિશ કરેલો છે. હું ખુદ બીએમએસ ડોક્ટર છું અને પહેલા 5એક વર્ષ ક્લાસ 2 મેડિકલ ઓફિસર આયુષ એમઓ તરીકે પંચમહાલ, હાલોલ, જાંબુઘોડા ખાતે સરકારી કર્મચારી ઓફિસર તરીકે કામ કરી ચૂકી છું અને એની પહેલા પ્રાઇવેટમાં પણ આરોગ્ય ખાતે, દવાખાનામાં, હોસ્પિટલમાં મારો બહોળો અનુભવ છે કામ કરવાનો. અને એ સિવાય પણ એક હું મહિલા છું અને એમાં પણ દલિત મહિલા છું, એટલે ખૂબ નાની ઉંમરથી મારા જીવનમાં મેં ઘણા બધા લોકોના પ્રશ્નો મેં ખુદ પણ ફેસ કરેલા છે, લોકોને પણ જોયેલા છે. એટલે સામાજિક રીતે ઘણી જાગૃત હું પહેલેથી રહી છું, નાનપણથી, શાળામાં, કોલેજમાં હતી ત્યારથી જ. અને ઈચ્છા હતી કે લોકો માટે કશુંક કરવું છે. પોતાની માટે તો બધા જ જીવતા હોય છે, પરંતુ આપણને જો આટલું સારું જીવન મળ્યું છે તો આપણે બીજા લોકો માટે કંઈક ઉપયોગી કામ કરી શકીએ એવું હંમેશાથી ઈચ્છા રહી છે. અને એટલા માટે જ અત્યારે હાલ મારા દાક્તરી વ્યવસાયની સાથે સાથે લેખક પણ છું, કોલમિસ્ટ છું અને સાથે સાથે સામાજિક કાર્યો પણ હું અત્યારે હાલ કરી રહી છું.
Thank you બેન. મિતાલીબેનનો પરિચય એ ખુદ એક સાવિત્રી સામર્થ્યને આબેહૂબ રજૂ કરે છે. તો મિતાબેનની જે કારકિર્દી છે, એમણે જે પુસ્તકો લખ્યા છે અને જે સમાજ માટે કામ કર્યું છે, જે ડૉક્ટર એણે કામ કર્યું છે, તો એક સાવિત્રી સામર્થ્યનો જે આપણો જે પરિકલ્પના છે એને પૂરેપૂરા એ લોકો બંધ બેસે છે. તો એમને હું પ્રશ્ન કરીશ કે આપને આપના જીવનમાં કેવો સંઘર્ષ કરવો પડ્યો આપની કારકિર્દી દરમિયાન અને સમાજ સેવા દરમિયાન? એ પહેલાં હું એક વાત કરી દઈશ કે આપને એક પુસ્તક, આપણે હમણાં વાત કરી કે બાબા સાહેબની જીવનકથા પર પુસ્તક લખ્યું છે, એનો અનુવાદ કર્યો છે, તેના વિશે પણ બે વાત કરશો અને આપના સંઘર્ષ વિશે પણ બે વાત કરશો.
ચોક્કસ જતીનભાઈ, જીવન સંઘર્ષ તો હવે કેવું છે કે માણસ તરીકે જન્મ લીધો હોય તો સંઘર્ષ વિના તો છૂટકો જ નથી, પરંતુ એમાં પણ તમે મહિલા હોવ અને એમાં પણ દલિત મહિલા હોય એટલે, અને એમાં પણ મિડલ ક્લાસ અથવા તો લોઅર મિડલ ક્લાસની મહિલા હોય એટલે તમારો સંઘર્ષ વધી જતો હોય છે. હું જો કે આર્થિક બાબતની વાત કરું તો મને એટલો સંઘર્ષ નથી રહ્યો કહું તો, કેમ કે મારા મધર ફાધર બંને જ સરકારી નોકરિયાત હતા, પરંતુ એમની નોકરીના લીધે ઘણીવાર ગામડે રહેવાનું થયું છે. ઓલમોસ્ટ હું જ્યારે છઠ્ઠા ધોરણમાં ભણી ત્યાં સુધી અમે ગામડે જ રહેતા હતા, કેમ કે મારા મધર શિક્ષક હતા, તો નાનું બાળક હોય એટલે એ વખતે તો ત્યારે ત્યાં જ રહેવું પડતું હતું, આટલું બધું ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા હતી નહીં. તો ત્યારે ઘણું બધું ગ્રામ્ય જીવન જોયેલું છે. અત્યારે હાલ કોઈ મિતાલીબેનને જોયો તો માને નહીં કે મિતાલીબેને છાણ વીણેલું હશે, લીંપેલું હશે, પાણી ભર્યું હશે બેડું લઈને, એવું કોઈ માની ના શકે. પણ એ બધું જ જીવન મેં જોયેલું છે અને પોતે પણ જીવેલું છે. એટલે હું ઘણી બધી ગ્રામ્ય જીવનની બાબતો, ઘરેલું જીવનની બાબતો, આપણા સમાજના કે બીજા સમાજોના પણ જે એકદમ પછાત તબક્કાના માણસો છે એમની સમસ્યા હું એટલે સારી રીતે સમજી શકું છું, કેમ કે હું એ જીવન સાથે મારા જીવનના શરૂઆતના 10-12 વર્ષ મેં એ બધા સાથે જ ગામડામાં જીવેલા છે. એટલે સંઘર્ષ તો રહ્યો જ છે. પહેલા આર્થિક સંઘર્ષ નથી રહ્યો જેમ મેં પહેલા કહ્યું તે, પણ જે સામાજિક સંઘર્ષ છે અથવા તો લૈંગિક ભેદભાવની જે વાતો છે એ બધું ઘણું બધું ફેસ કરેલું છે. જેમ કે જુઓ ને, હું મારો એકાદ અનુભવ તમને કહું તો હું સ્કૂલમાં ત્રીજા ધોરણમાં ભણતી હતી અને મારા મધર ટીચર હતા અને સ્કૂલમાં જ બીજા એક મુસ્લિમ શિક્ષક પણ શિક્ષક હતા. એ મુસ્લિમ શિક્ષકનો દીકરો હતો, એક નામ નહીં લઉં હું, અને હું હતી. અમે લોકો બંને લગભગ સરખા જેવા હોશિયાર હતા, પણ છતાં પણ જ્યારે પહેલો નંબર આપવાની વાત આવે ત્યારે ઓલવેઝ એને પસંદ કરવામાં આવતો દીકરી, અને આપણે દલિત સમાજના છીએ કે વોટ એવર રીઝન, એના લીધે મારો નંબર બીજો આવતો. ભાઈ અત્યારે હાલ બહુ સારી રીતે જીવી રહ્યા છે, પણ આવા તો ઘણા બધા નાના નાના હોય કે જેમાં કંઈ તમે તલવાર લઈને કે ઝંડો લઈને આંદોલન કરવા ના જઈ શકો, એવા ઘણા બધા નાના મોટા અનુભવો રહ્યા હોય. મારા ફેમિલીમાં મારા મમ્મી પપ્પા ઉપરાંત મારા બે નાના ભાઈ હતા. છઠ્ઠા ધોરણ સુધી અમે લોકો ગામડામાં રહેતા હતા, પછી સાણંદ જેવા ટાઉનમાં આવ્યા because of અમારા એજ્યુકેશન જ, અને પછી સાણંદથી મારે 11th 12th science કરવા માટે ગાંધીનગર જ આવવું પડ્યું હતું. ગાંધીનગરની આપણે કડી કેમ્પસની આરસી પટેલ સ્કૂલમાં જ મારું 11th 12th science થયેલું છે, એટલે ગાંધીનગર સાથે હું સારી એવી પરિચિત છું. પછી ભણવાના લીધે વડોદરા જવાનું થયું, જોબ માટે હાલોલ, જાંબુઘોડા જેવા એકદમ પછાત આદિવાસી વિસ્તારમાં પણ જવાનું થયું, કામ શીખવા માટે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ પણ જવાનું થયું. એટલે હું ઘણું બધું મને એને નસીબદાર ગણવું હોય તો નસીબદાર ગણી શકો કે મને ઘણું બધું જોવા મળ્યું છે, જાણવા મળ્યું છે, ફરવા મળ્યું છે આ બધું. એટલે આ બધાની સાથે જે સંઘર્ષો જોડાયેલા હોય એ બધા જ સ્ત્રી તરીકે, દલિત સ્ત્રી તરીકે ભોગવવાના ઘણી જગ્યાએ આવ્યા છે. પરંતુ હું એવું માનું છું કે મારા સમાજના જે 90%, 95% જે તબકો છે એના કરતા હું ઘણી સારી પરિસ્થિતિમાં રહી છું એવું હું માનું છું.
ખૂબ સરસ વાત કરી બેને. બેન, આપે ઘણા બધા કામો કર્યા છે મહિલાઓ માટે, સમાજ માટે, તો હવે ભવિષ્યમાં મહિલાઓ માટે અને સમાજ માટે કેવા કામો કરવા ઈચ્છો છો એ વિશે થોડો પ્રકાશ પાડશો આપ?
અત્યારે હાલ અમે બહેનો માટે બધા જ કામ કરીએ છીએ. મારી પોતાની સંસ્થા છે મહિલા અધિકાર મંચ નામની, જેમાં અમે બેઝિકલી અમારો પર્પઝ અને ઉદ્દેશ એ છે કે ભારત દેશમાં મહિલાઓ 50% વસ્તી છે આશરે, તો આપણે બહેનોને બધી જ જગ્યાએ 50% એમનો અધિકાર મળે, એમને કામ કરવાની સહુલિયત મળે, એની માટે આપણે પ્રયત્નશીલ છીએ. જો કે એનો સૌથી મોટો ઉદ્દેશ અમારો એ છે કે અમે મહિલાઓને રાજકીય રીતે આગળ લાવીએ. અત્યારે હાલ મહિલાઓ બહુ પછાત છે. તમે જુઓ કે ભાઈ 550 જેવા સાંસદોમાંથી હાર્ડલી 100 પણ નથી મહિલાઓ, 70 આસપાસ આવીને આંકડો અટકી જાય છે. એ વસ્તુ ના ચાલે. 50% વસ્તી છે તો મહિલાઓની દરેક જગ્યાએ ભાગીદારી હોવી જોઈએ, એ રાજકારણમાં પણ કેમ ના હોય. અને આપણા મહાનુભાવો કહી ગયા છે, બાબા સાહેબ, કાંશીરામને બધા, કે ભાઈ રાજકીય સત્તા સિવાય તમારો કોઈ આરો ઉવારો નથી. એમાં મહિલાઓ પણ આવી જાય છે કે મહિલાઓએ પણ જો પોતાના ઉદ્દેશો પાર પાડવા હોય, પોતાના લાભ બચાવવા હોય, પોતાના બાળકો માટે, સમાજ માટે, બધા માટે કરવું હોય તો મહિલાઓએ પણ આગળ આવીને પોતાની ભાગીદારી પુરવાર કરવી પડશે, પોતાનો અધિકાર લેવો પડશે. એની માટે અમે લોકો અત્યારે મુખ્ય રીતે કામ કરીએ છીએ. તે સિવાય પણ હું મારા લેખન દ્વારા ઘણી બધી બાબતો, જે રીતે કહ્યું કે બાળકો છે, ટીનેજરો છે, વડીલો છે, મહિલાઓ છે, એ બધા જ વિશે, એલજીબીટીક્યુ સમુદાય છે, એ બધા વિશે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરું છું. એ સિવાય અમે લોકો મહિલાઓને બધી જ રીતે મદદરૂપ થઈએ છીએ. તેમના ઘરેલું સમસ્યાઓથી લઈને કામકાજના સ્થળ ઉપર તેમને હેરાનગતિ થતી હોય, તેમને કોઈક જગ્યાએ નોકરી કરવી હોય અથવા તો પોતાનું નાનું મોટું કામ શરૂ કરવું હોય, દરેકે દરેક પ્રકારે અમે મહિલાઓને મદદરૂપ થવાનો પ્રયાસ કરીએ છીએ અને સાથે તેમને રાજકીય રીતે જાગૃત કરવા માટે અમે પ્રયત્નશીલ છીએ અત્યારે હાલ.
બેન, આપે વાત કરી એલજીબીટીક્યુ કોમ્યુનિટીની, તો એના માટે શું પ્રયાસ કરી શકાય તો એલજીબીટીક્યુ કોમ્યુનિટીને સમાજને સમાંતર આપણે લાવી શકીએ?
એ પહેલું તો એમને છે ને માણસ ગણવા પડે. આપણે ત્યાં મુખ્ય પ્રશ્ન એ છે કે આપણે જે હિટ્રોસેક્સ્યુઅલ સમાજ છે આપણો, કે જેનું એક સ્પષ્ટ વિભાજન છે કે ભાઈ કાં તો તમે પુરુષ હોઈ શકો, કાં તો તમે સ્ત્રી હોઈ શકો, એ સિવાયનું ત્રીજી વસ્તુ સ્વીકારતું નથી. એટલે પહેલી વસ્તુ આપણે કે એમણે એલજીબીટીક્યુ સમુદાયને આપણે મનુષ્ય તરીકે સ્વીકારવા પડે. એ અલગ છે, આપણા કરતા ખરાબ છે અથવા તો હીના છે એવું આપણે નથી માનવાનું. એ બાબત આપણે સમાજમાં બધાને શીખવવાની છે. એ એલજીબીટીક્યુ સમુદાય તો પોતાને સ્વીકારી શકશે, આપણે સમાજ તરીકે એમને કેવી રીતે સ્વીકારીએ છીએ એ આપણે વધારે સમજવાની જરૂર છે. એ માટે આપણે જાગૃતિ લાવી શકીએ અને એ ઓપનલી પોતાની સેક્સ્યુઆલિટીને સ્વીકારી શકે અને પોતાને ગમતા માણસ સાથે જીવી શકે, પોતાની રીતે જીવી શકે, પોતાના માનવ અધિકારનો ઉપયોગ કરી શકે, એ માટે આપણે પ્રયત્નો કરીએ છીએ કે લોકો એમને બીમાર ના સમજે.
બેને એલજીબીટીક્યુ કોમ્યુનિટીની જે વાત કરી, તો હું ટીમ શ્રમણ આગાઝને પણ વિનંતી કરીશ કે આ ક્ષેત્રમાં પણ આપણે પણ કામ કરીએ અને બેનને સપોર્ટ કરીએ. બેનને મારો એક સવાલ છે કે આપે એક પુસ્તકનું અનુવાદ કર્યું છે, વેટિંગ ફોર વિઝા, બાબા સાહેબની આત્મકથા, એની પાસે બે શબ્દો આપ કહેશો?
એટલે આ પુસ્તક માટે મને છે ને 2019ના એન્ડમાં, એટલે ઓલમોસ્ટ ડિસેમ્બરમાં આપણે કૌશિક પરમારભાઈ છે શરૂઆત પબ્લિકેશન વાળા, એમણે કહ્યું હતું કે મિતાલબેન, તમારું ઇંગ્લિશ સારું છે, તમારી ભાષા ઉપર પકડ સારી છે, તો તમે આનું અનુવાદ કરો. ત્યારે મારો એવો કોઈ વિચાર હતો નહીં, પણ એમણે મને એ પ્રોત્સાહન આપ્યું કે ના મિતાલબેન, તમે લખી શકો છો, તમે લખો. એટલે એમના પ્રોત્સાહન રૂપે મેં એ પુસ્તકનું અનુવાદ કર્યું હતું. અને પછી અમે લગભગ પછી ઇન બિટવીનમાં કોરોના ને બધું આવી ગયું, એટલે ઓલમોસ્ટ એને પબ્લિશ થતા ઓલમોસ્ટ જુલાઈ આવી ગયું હતું. પણ એમના પ્રોત્સાહનથી એ પુસ્તક છાપ્યું ને એ મેં ટ્રાન્સલેટ કર્યું ત્યારે મને ખબર પડી કે બાબા સાહેબના બાળપણમાં આવા અનુભવો રહેલા છે. એની પહેલા મને એ ખ્યાલ નહોતો, પણ એ ટ્રાન્સલેટ કર્યું એટલે મને સમજાયું કે ભાઈ મહાન માણસોની મહાનતા ક્યાંથી આવે છે? અહીંથી આવે છે. બાળપણને આપણે ગણીએ છીએ બહુ કુમળું છે, બાળકને સમજ નથી પડતી, પણ એને બધી સમજ પડતી હોય છે. તમે વિચારો કે એ વેટિંગ ફોર વિઝામાં બાબા સાહેબે જે અનુભવ લખ્યા છે, હાર્ડલી એ 7-8 વર્ષના હતા એ વખતના અનુભવ લખ્યા છે. એટલે બાળક કેટલું બધું ગ્રાસ્પ કરતું હોય છે, તો આપણે પણ પ્રયત્ન કરવો જોઈએ કે બાળકોને નાનપણથી આપણે ઘણી બધી વસ્તુ શીખવીએ જે બીજાને ઉપયોગી થઈ શકે આ રીતે.
સરસ. હવે બેને તો ઘણી બધી વાત કરી, તો બેનને એક અલગ સવાલ પૂછું છું. અલગ એટલે અન્ય એપિસોડમાં પણ આપણે સવાલ પૂછી ચૂક્યા છીએ. તો સવાલ એવો છે કે આપ ઘણા બધા મહિલાઓ આપણને મહાનાયક જેમને કહી શકીએ, જે સમાજ માટે અને દુનિયામાં કામ કરી ચૂક્યા છે, તો આપ કઈ કઈ મહિલાઓને આદર્શ માનો છો અને એના કયા વિચારો સમાજ વચ્ચે લઈ જવા માંગો છો?
આદર્શ મહિલાઓ તો બહુ બધી છે, એમ તો બધી જ મહિલાઓ આદર્શ છે, પણ દરેક આપણે કહીએ ને કે દરેક આદર્શનો પોતાનો બધી, કોઈ માણસ 100% આપણી માટે આદર્શ નથી રહી શકવાનું, પણ બધામાંથી આપણે કશુંક સારું શીખી શકીએ. એમ સૌથી મોટા તો મારી માટે સાવિત્રીબાઈ છે, સાવિત્રીબાઈ ફૂલે માતા છે. એમની પછી જાહેર જીવનની કે પોલિટિક્સની વાત લઈએ તો ઇન્દિરા ગાંધી છે કે માયાવતી છે, they are very good and powerful woman છે, એમને હું મારા આદર્શ કહું. મારી મધરે પોતાની લાઈફમાં બહુ સ્ટ્રગલ કર્યું છે, એમને પણ હું મારી આદર્શ ગણી શકું. પણ એ પછી જો કોઈને ગણવાના હોય તો હું મારી જાતને કહું, ભલે આમાં તમને થોડી આત્મશ્લાઘા લાગી શકે, પણ હું કદાચ જે રીતે સમજુ છું અથવા તો મારે જે કામ કરવું છે, એટલે હું એ પ્રયત્ન કરું છું કે હું મારી પોતાની માટે આદર્શ બની શકું અને મારી સાથે જે બહેનો કામ કરી શકે છે એમને પણ એક આદર્શ મળી શકે કે નહીં, આપણે આ રીતે કામ કરવું જોઈએ, એવો હું મારા તરફથી પ્રયાસ કરું છું હંમેશા.
ખૂબ સરસ.
એટલે હું ખુદ પણ મારો આદર્શ છું અને બધી જ બહેનો, બધા જ બહેનો મારા આદર્શ છે.
બેને ખૂબ સરસ વાત કરી કે પોતાને જ આદર્શ માનવું, ખુદને આદર્શ માનવું, સેલ્ફ લવ, એટલે એ વાત દરેકે સ્વીકારવા જેવી છે. પોતાને આદર્શ માનવા ખૂબ જરૂરી છે અને પોતાની અંદર જે સારી વસ્તુ રહેલું છે, સારું વ્યક્તિત્વ રહેલું છે, લોકોની વચ્ચે લઈ જવાની જરૂર છે. તો આગળનો મારો સવાલ છે બેન, જેમ મહિલાઓની વાત કરીએ એમ આદર્શ પુરુષો જે મહાનાયકો થઈ ગયા અથવા બીજા અન્ય કોણ આપના આદર્શ પુરુષો છે?
પુરુષોમાં પણ જોઈએ તો એક તો જો બાબા સાહેબને તો માન્યા વગર છૂટકો જ નથી આપણી પાસે, કેમ કે એ તો બહુ એપિટોમે ઓફ મેલ આદર્શ છે એમ કહીએ તો ચાલે. એટલે બાબા સાહેબને મેં જેમ હાલ કહ્યું કે મારી જે મેં ટ્રાન્સલેટ કર્યું હતું વેટિંગ ફોર વિઝાનો, એમાં હું જાણી કે એમનું બાળપણ કેટલું સ્ટ્રગલિંગ રહ્યું હતું, માતા વગર, પૈસા વગર, સામાજિક સમાનતા વગર અને કોઈ સપોર્ટ વગર એમણે જે કરી બતાવ્યું છે, અને વત્તા એમણે એમની ફેમિલી માટે શ્રેષ્ઠ કરવાનો પ્રયત્ન કર્યો છે કે હું મારી ફેમિલીને પણ સમય આપી શકું ને વત્તા હું મારા બાંધવો માટે અને જે લોકો ઇવન મને નફરત કરે છે એ લોકો માટે પણ હું કશું કરીને જઉં, એવું એમણે જે વિચાર્યું છે. એટલે એ એક I think એ મેનહુડનું એ બહુ શ્રેષ્ઠ વસ્તુ છે જતીનભાઈ, કે લોકો શું વિચારે છે, તમને શું ગણે છે એનાથી તમને મતલબ ના હોવો જોઈએ, તમને લોકોને તમારે શું આપીને જવું છે એનાથી તમને મતલબ હોવો જોઈએ. અને એ બાબા સાહેબ પાસેથી એમના જીવન ચરિત્રને વાંચીને હું શીખી છું કે તમારે લોકો માટે શું ભલું કરીને જવાનું છે એની ઉપર જ ફોકસ રાખવો જોઈએ. એટલે એક બાબા સાહેબ મારી માટે બહુ એક આદર્શ પુરુષ છે. અને વત્તા મારા ફાધર, કે એમણે એમના બહુ નાની ઉંમરમાં એમણે એમના પોતાના ફાધરને ગુમાવેલા અને વેરી યંગ હતા, 25 પણ નહીં હોય ને એમના મધર એક્સપાયર થઈ ગયા હતા અને ઇકોનોમિકલ પણ બહુ તકલીફ વેઠેલી છે, અને છતાં એમણે પોતાના ભણતર ઉપર ફોકસ કર્યો, પોતાના પરિવાર ઉપર ફોકસ કર્યો અને આજે મને મારા ભાઈને આ લાયક બનાવ્યા છે કે અમે અહીંયા બેસીને અમારી વાતની રજૂઆત કરી શક્યા છીએ. એમણે બહુ ભોગ આપ્યો છે. એટલે શું કહેવાય, મારી માટે રિયલ લાઈફ અત્યારે હાલ જીવતા કોઈ કેરેક્ટરમાં હાઈએસ્ટ હોય તો મારા ફાધર છે આદર્શ.
ઓકે, હવે એક વધારાનો સવાલ એવો છે મારો કે આપણે વાત કરી રાજકીય સત્તા, તો રાજકીય સત્તા માટે શું શું ઉપાયો કરી શકાય રાજકીય સત્તા મેળવવા માટે, એ આપના અભિપ્રાયો આપો.
એટલે સ્પેસિફિકલી મહિલાઓ માટે કે
મહિલાઓ માટે પણ અને પીડિત સમાજ માટે, બહુજન સમાજ માટે અને વંચિત સમાજ માટે.
સમાજ માટે? પહેલું તો છે ને, શિક્ષણ સિવાય આરો નથી જતીનભાઈ. શિક્ષણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, પણ શિક્ષણ એટલે એવું શિક્ષણ નહીં કે જે તમને એકડેથી બગડા સુધી લઈ જાય, બગડાથી તગડા સુધી, એવું નહીં. શિક્ષણ એટલે તમારી આજુબાજુનું જે પર્યાવરણ છે એમાં મનુષ્યોથી લઈને તમારી ઉપર જે માણસો છે એમને પણ સમજવાના છે, તમારાથી નીચે જે પીડિત તબકો છે એને પણ સમજવાનું છે. બધા જ જીવોને અને બધા જ મનુષ્યોને સાથે લઈને એમની દરેકની પરિસ્થિતિ, દરેકના પેંગડામાં પગ નાખીને આપણે જોવાનું છે કે એની પરિસ્થિતિ શું છે. આ શિક્ષણ આપણે નવી નવી જનરેશનના અથવા ઇવન આ જનરેશનના બાળકોને પણ આપવાની જરૂર છે કે એ ફક્ત પોતાનું જ ના વિચારે. અત્યારે હાલનું શિક્ષણ કેવું છે કે બહુ એમ્બિશિયસ શિક્ષણ છે કે ના ભાઈ, મેં એમબીએ કરી લીધું, મેં એમબીબીએસ કરી લીધું, એટલે બસ મને 80,000નો સેલરી મળી જાય, હું ખુશ થઈ જાઉં, હું ગાડી લાવી દઉં, મકાન બનાવી દઉં, that's all. એ સફળતા નથી. સફળતા એ છે કે જ્યારે તમે પણ સફળ થાઓ ને તમારા લીધે બીજા 100 જણાની લાઈફમાં પણ બદલાવ આવે, એને સફળતા કહેવાય. એટલે આપણે બાળકોને આ બધું શીખવવું પડશે, કેમ કે ભારત તો કેટલો બધો ડાયવર્સ દેશ છે, આટલી બધી જાતિઓ છે, ધર્મ છે, ઇકોનોમિકલ તબક્કા છે, ઘણું બધું છે. તો એ બધાને આપણે સાથે લઈને કઈ રીતે કામ કરી શકીએ, એમાં મહિલાઓ પણ આવી જાય કે જે ઘરેલું મહિલા છે એ ડરેલી છે કે ભાઈ મારે બહાર નથી જવું, જે બહાર જાય છે એની ઉપર વધારાનો બોજો છે, એને લીધે દરેકના પ્રશ્નો છે, પણ આપણે બધાએ બધાના પ્રશ્નો સોલ્વ કરીને બધાને સાથે લાવીને પરિવર્તન લાવવું પડે. એ શિક્ષણ આપણે ખાસ શીખવવાની જરૂર છે.
ઓકે, ખૂબ સરસ વાત કરી. બેનના કહેવા મુજબ હું એવું માનું છું કે સમજ સાથેનું શિક્ષણ ખૂબ અગત્યનું છે.
યસ, એક્ઝેક્ટલી.
ખાલી ડિગ્રી મેળવી લેવાથી એ શિક્ષણ મેળવ્યું એવું માની શકાય નહીં.
હા, માર્ક્સ કે મેરિટ સેકન્ડ એ ઇમ્પોર્ટન્ટ છે, બિલકુલ બિનજરૂરી નથી, પણ એ સર્વસ્વ નથી.
સર્વસ્વ નથી.
માર્ક્સ આવી જવાથી, તમારે 99% આવી જવાથી તમે બહુ જીનિયસ થઈ ગયા એવું નથી હોતું. જીનિયસિટીના બહુ બધા પ્રકાર છે.
ઘણા બધા પ્રકાર છે.
હમ
એગ્રીડ, સંપૂર્ણ સહમત છું આપની સાથે.
હમ
હવે એક અંતિમ સવાલ છે કે સમાજની મહિલાઓ અને તમામ મહિલાઓ માટે કે એમના ઉત્થાન માટે કે સમાજ માટે કે અન્ય દેશના પીડિતો વંચિતો માટે કે આપના ખુદના માટે, પરિવાર માટે આપનું શું સ્વપ્ન છે? આપ કેવું સ્વપ્ન સેવો છો તે એ પ્રમાણે આદર્શ દેશ બની શકે મહિલાઓ સહિત તમામ માટે?
હમ હમ જતીનભાઈ, મારું સ્વપ્ન તો એવું છે કે ભારતના સંસદમાં 543 માંથી 300 પ્લસ સીટો ઉપર મહિલા સાંસદો હોય.
વાહ,
એવું સ્વપ્ન છે. એટલે એ આપણા દેશનો સૌથી હાઈએસ્ટ પાવર હાઉસ છે આપણું જે સંસદ સભ્ય છે. એટલે આપણે ઈચ્છીએ, આપણે એવું સ્વપ્ન રાખીએ, આપણે એવું સપનું મારું છે કે જો ત્યાં સુધી મહિલાઓ પહોંચી જાય ને તો નીચેના તબક્કા ઉપર આપોઆપ ઘણી બધા કક્ષાએ મહિલાઓમાં પરિવર્તન આવી જશે તેમની પરિસ્થિતિ. આપણને અત્યારે હાલ ત્યાં નથી, કેમ કે અહીંયા નથી. હમણાં જ આવ્યું છે ને સમાચારમાં કે ભાઈ ભારત દેશ સ્ત્રી પુરુષ લૈંગિક સમાનતામાં 126મા નંબરમાંથી ઉપર 3 નંબર ઘટી ગયો છે, 129 ઉપર જતો રહ્યો છે.
હા, 129.
આપણને એવું લાગે છે કે મહિલાઓ તો બહુ આગળ વધી ગઈ છે, પણ એવું નથી, હકીકત જુદી જ છે. બરાબર છે. 5-25 મહિલાઓ આગળ વધી ગયા, એક ઇન્દિરા ગાંધી પ્રધાનમંત્રી બની ગયા, એનો મતલબ એ નથી ભારતની બધી સ્ત્રીઓ સુખી થઈ ગઈ. બરાબર છે. એટલે એ વસ્તુ છે. એટલે મારું સપનું એ છે, આશા રાખીએ કે પૂરું થાય અને હા, એ સંસદમાં પ્રધાનમંત્રી પણ એક મહિલા હોય.
સરસ, આપનું સપનું પૂર્ણ થાય એવી અમે મંગલ કામનાઓ રાખીએ છીએ અને જલ્દી આપનું સપનું પૂરું થશે એવી મહેચ્છા પણ છે અમારી. આ તો આપણી વચ્ચે ઉપસ્થિત હતા ડૉક્ટર મિતાલી સમોવા. એમણે ખૂબ સરસ મજાની વાતો કરી આપણી સાથે અને ખૂબ માર્ગદર્શન આપ્યું. અને હવે અમે નેક્સ્ટ કાર્યક્રમમાં, નેક્સ્ટ એપિસોડમાં એક અન્ય મહિલાને સાથે લઈને આવીશું અને જોતા રહો Jai Bhim Gujarat digital channel. Thank you very much. Thank you બેન. Thank you madam.
Thank you Jatinbhai.